નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયા શરૂ થવાથી લઈ અને પ્રથમ પગાર આવવા સુધીની જે ઇન્ફોર્મેશન છે તે આપણે આ વિડીયોના માધ્યમથી જોવાના છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણા 1000 સબસ્ક્રાઈબર જલ્દીથી કમ્પ્લીટ થઈ જાય. તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. દરેક મિત્ર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, ફ્રીમાં છે. તો આગળ આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક દળની ભરતી પ્રક્રિયા લઈને પ્રથમ પગાર મેળવવા સુધીની માહિતી નીચે મુજબ છે. આ પીડીએફ મેં તૈયાર કરેલી છે, બધી ઇન્ફોર્મેશન કલેક્ટ કરીને, જાતે ઇન્ફોર્મેશન લઈ અને આ બધી જાતે પીડીએફ તૈયાર કરેલી છે. તો એનો વિડીયો આપણે આજે આ બધી માહિતી જોઈએ. તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં મુખ્યત્વે ત્રણ તબક્કામાં ભરતી પ્રક્રિયા થાય છે, એ તો મોસ્ટ ઓફ બધાને કદાચ ખબર જ હશે. જેમાં પહેલું છે જાહેરાત અને અરજીની નોટિફિકેશન બહાર પાડવી, જેમાં ઓજાસની વેબસાઇટ પર ખાસ કરીને એના ફોર્મ ઓનલાઈન ભરવામાં આવે છે, જે નિર્ધારિત સમયગાળામાં અરજી કરવાની રહે છે. અને ત્યારબાદ જે હાલના સમય પ્રમાણે જોઈએ તો શારીરિક કસોટી પહેલાં લેવામાં આવે છે. તો જેમાં શારીરિક કસોટી માત્ર ક્વોલિફાઈંગ હોય છે, જેના કોઈ ગુણ રહેતા નથી. જે આ ગઈ ભરતીમાં, જે ગઈ એટલે કે રનિંગમાં જે કરંટમાં છે, એમાં શારીરિક કસોટીના કોઈ ગુણ નહોતા. ત્યારબાદ શારીરિક કસોટીમાં તમારે બે તબક્કા હોય છે. પીએસટી, જેમાં આમાં ઊંચાઈ, છાતી અને જે વજન હતો, જે વજન કાઢી દેવામાં આવેલું છે. ઊંચાઈ અને છાતી પુરુષ ઉમેદવાર માટે અને લેડીઝ માટે ફક્ત ઊંચાઈ જેવા ક્રાઇટેરિયા હતા. અને બીજું છે એમાં શારીરિક ક્ષમતા કસોટી, જેમાં રનિંગ હતી, જેમાં પુરુષ ઉમેદવારો માટે 5000 મીટરની દોડ એટલે કે 5 કિલોમીટરની દોડ 25 મિનિટમાં પૂરી કરવાની હતી. સ્ત્રી માટે 1600 મીટરની દોડ હતી, જે 9.5 મિનિટમાં હતી. અને ભૂતપૂર્વ સૈનિક એટલે કે એક્સ સર્વિસમેન માટે 2400 મીટરની દોડ હતી, જે 12.5 મિનિટમાં પૂર્ણ કરવાની હતી. આ માત્ર ક્વોલિફાઈંગ કરવા માટે હતું, એના કોઈ ગુણ નહોતા. ત્યારબાદ ત્રીજો તબક્કો હતો લેખિત પરીક્ષાનો, જે પૂર્ણ થઈ ગયેલ છે અત્યારે જે રનિંગ ભરતી છે એમાં. જેમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો જેટલા પણ હતા ક્વોલિફાય થયેલા, એ બધા પરીક્ષા, લેખિત પરીક્ષા આપી શકે એમ આપી શકતા હતા અને આપેલી છે. તો એમાં પરીક્ષાનું માળખું કંઈક વિકલ્પો જે અગાઉ 100 માર્કના હતા એ 200 માર્કના કરી દેવામાં આવેલા હતા. અને અગાઉ એક જ પેપર હતું, પણ આમાં એક પેપરમાં બે ભાગ કરી દેવામાં આવેલા હતા. પહેલો ભાગમાં રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન, ત્યારબાદ ગણિત અને ગુજરાતી, જેમાં ગુજરાતીમાં ફકરા આધારિત પ્રશ્નો હતા, પણ એ લોકોએ ગુજરાતી વ્યાકરણના પણ પ્રશ્નો પૂછી લીધા હતા. એ પાર્ટ પહેલા પાર્ટમાં હતો અને બીજા ભાગમાં હતું વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, જીકે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો જેવા ભારતનું બંધારણ એ વગેરે વિષયો પાર્ટ બીમાં હતા. અને બંને પાર્ટમાં 40% માર્ક હોવા જરૂરી છે પાસ થવા માટે. જો 40% ગુણ હોય એ લોકો જ ફાઇનલ જે કટઓફ છે એમાં સમાવેશ એનો કરવામાં આવે છે. તો એમાંથી પછી ડબલ, એટલે કે 12,000 જગ્યા હતા એના ડબલ, બે ગણાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા હતા, જે 30 સપ્ટેમ્બરના રોજ પૂર્ણ થયેલ છે. હવે પછી એ લોકોનું મેડિકલ ચેકઅપ થશે. તો ત્યારબાદ દસ્તાવેજ ચકાસણીની જે આપણે વાત હમણાં કરી, એ દસ્તાવેજ ચકાસણી હોય છે. દસ્તાવેજ ચકાસણીમાં કમ્પ્લીટ કર્યા પછી તમારે બધા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય છે. એના પછી તમારે તબીબી પરીક્ષણ એટલે કે મેડિકલ ટેસ્ટ, જે નોર્મલ હોય છે, જેમાં તમારે કોઈ પણ નજદીકની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, તમારું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવે છે. એ કમ્પ્લીટ થયા પછી ફાઇનલ મેરિટ આવે છે, જેને આપણે અંતિમ પસંદગી અને નિમણૂક પત્ર કહીએ છીએ, એટલે કે અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવે છે, જે ફાઇનલ સિલેક્ટ થાય છે જે લોકો ફાઇનલ મેરિટ આવ્યા પછી. તો આ બધું નિમણૂક પત્ર મળી જાય પછી એ લોકોને તાલીમ માટે એટલે કે ટ્રેનિંગમાં જવાનું હોય છે. નિમણૂક પત્ર મળ્યા પછી ઉમેદવાર ગુજરાત પોલીસની ટ્રેનિંગ એકેડેમી, જેમ કે કરાઈ, આ એક ઉદાહરણ આપેલું છે, કરાઈ અથવા અન્ય તાલીમ કેન્દ્રો, એટલે કે કોઈ પણ બીજો આવી શકે તાલીમ કેન્દ્ર માટે હાજર થવાનું હોય છે. આ તાલીમનો સમયગાળો નિશ્ચિત હોય છે, જે દરમિયાન પોલીસ તકનીકની તમામ ફરજો અને કાયદાનું જ્ઞાન આપવામાં આવે છે. જેમ કે આ 8-9 મહિનાની જે ટ્રેનિંગ હોય છે એ પૂર્ણ કર્યા પછી તમને પોસ્ટિંગ આપવામાં આવતું હોય છે. પોસ્ટિંગ મળ્યા પછી પ્રથમ તમારો પગાર મળે છે. તાલીમ શરૂ થયા પછી નિયત મુજબ, સોરી, પોસ્ટિંગ નહીં પણ તાલીમ દરમિયાન જ, તાલીમ શરૂ થયા પછી નિયમ મુજબ પ્રથમ માસના અંતે પગાર મળવાનું શરૂ થાય છે. ફિક્સ પગારનો સમયગાળો 5 વર્ષનો હોય છે. એ ગુજરાત સરકારના નિયમો મુજબ કે કોન્સ્ટેબલની ભરતીમાં શરૂઆતના 5 વર્ષ સુધી ઉમેદવારને ફિક્સ પગાર ચૂકવવામાં આવે છે. ફિક્સ માસિક પગાર હાલના નિયમો મુજબ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ફિક્સ પગાર 26,000 રૂપિયા પ્રતિ માસ હોય છે. જેમાં નિયમો મુજબ ફેરફારોને આધીન, નવા ભરતી નિયમના ફેરફારોના આધીન આ છે 26,000 પગાર. અગાઉ 19,500 જેવું કંઈક હતું.
ત્યારબાદ અન્ય ભથ્થા મળે કે નહીં, તો એની વાત આપણે કરીએ તો આમાં જોઈ શકો છો તમે, આ ફિક્સ પગારના સમયગાળા દરમિયાન મોંઘવારી ભથ્થું, ઘર ભાડા ભથ્થું કે કોઈ અન્ય સરકારી ભથ્થા મળવાપાત્ર હોતા નથી, જેમાં ફિક્સ પગારમાંથી માત્ર નજીવો વ્યવસાય વેરો કપાત થાય છે અને તમને જે 5 વર્ષ દરમિયાન બીજા કોઈ અલાઉન્સ કે બીજા કોઈ ભથ્થા મળતા નથી. 5 વર્ષ પછીનો પગાર. 5 વર્ષ ફિક્સ પગારનો સમયગાળો સફળતાપૂર્વક પૂર્ણ થયા પછી કોન્સ્ટેબલને સાતમા પગાર પંચ મુજબ નિયમિત પગાર ધોરણે પે સ્કેલમાં મૂકવામાં આવે છે. સાતમા પગારમાં જે હમણાં વાત ચાલી રહી છે કે 2026માં આઠમો પગાર લાગુ કરવામાં આવશે ઇન્ડિયામાં. તો આગળ હવે જે પણ ઇન્ફોર્મેશન મળશે એના આધારે આપણે વિડીયો બનાવશું. પણ આ જે પાંચમો પગાર 5 વર્ષ પછી પૂર્ણ થયા પછી પે સ્કેલ મુજબ 19,900થી 63,200ના લેવલમાં પગાર ધોરણ હોય છે. પ્રથમ બેઝિક પગાર 19,900, કુલ માસિક પગાર બેઝિક પગાર 19,900 ઉપરાંત મોંઘવારી ભથ્થું, ઘરભાડા ભથ્થું, પરિવહન ભથ્થું અને અન્ય ભથ્થા ઉમેરાય છે. આ બધા સરકારી ભથ્થા નિયમો મુજબ સમયાંતરે બદલતા રહે છે. તેથી કુલ માસિક ગ્રોસ પગાર અંદાજે 31,000થી લઈ અને 37,000 અથવા તેનાથી વધુ હોઈ શકે છે. અહીંયા નોંધ આપેલી છે. ભરતી પ્રક્રિયા નિયમો અને પગાર ધોરણમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા વખતો વખત ફેરફારો થઈ શકે છે, જેથી અપડેટ રહેતું રહેવું પડે છે એની વેબસાઇટ પર જે ઇન્ફોર્મેશન મૂકવામાં આવેલી હોય છે એના ઉપર. તેથી ઉમેદવારોએ હંમેશા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની સત્તાવાર વેબસાઇટ અને જાહેરાત પર નવીનતમ અને સચોટ માહિતી મેળવતી રહેવી જોઈએ. તો આથી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી પ્રક્રિયાથી લઈ અને પ્રથમ પગાર સુધીની ઇન્ફોર્મેશન. આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા બીજા નવા નવા વિડીયોનો નોટિફિકેશન તમને મળતા રહે.